રાજકોટ જિલ્લાના જેતપુર શહેરમાંથી શરૂઆત કરી હતી. સાથે જ જેતપુર શહેરમાં વર્ષોથી ભાજપ શાસિત પાલિકામાં ભ્રષ્ટાચાર ચાલતો હોવાના આક્ષેપ કર્યા હતા અને કરોડો રૂપિયાના ગ્રાન્ટ આવવા છતાં રોડ, રસ્તા, પાણી સહિતના વિકાસના કામોની સગવડતા ન મળતી હોવાના આક્ષેપ કરીને મુદ્દાઓ ઉજાગર કરવા માટેનો પ્રયાસ કર્યો હતો. સાથે જ આવતી નગરપાલિકાના ચૂંટણીમાં પણ આ મુદ્દાઓને લઈને કોંગ્રેસ પાર્ટી લડાઈ કરશે તેવું કોંગ્રેસના રાજકોટ જિલ્લા પ્રમુખ લલિત વસોયાએ કહ્યું હતું. સાથે જ પત્રિકા વિતરણ કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ પ્રમુખ, આગેવાનો, હોદ્દેદારો સહિતના કોંગ્રેસના કાર્યકરો જોડાયા હતા. કોંગ્રેસે પાલિકામાં ચાલતા ભ્રષ્ટાચારના આક્ષેપ કરતા આ બાબતે જેતપુર શહેર ભાજપને પ્રમુખને પૂછતા કંઈ જ પણ નિવેદન ન આપી અને બોલવાનું ટાળ્યું હતું. G live news સાથે રિપોર્ટર સુરેશ ભાલૈયા, જેતપુર.